Friend, good morning, જય સ્વામિનારાયણ. તો અત્યારે વાગે છે પોણા અગિયાર અને હું રસોઈ કરીને તૈયાર થઈ ગઈ છું અને પોણા અગિયાર વાગ્યામાં જમે છે નમુ ને સરિતા, બરોબર? તો અત્યારે હું ને મારા કાકા અમે લોકો જઈએ ફરવા રવિવારીમાં, બરોબર? એમને રવિવારી બતાવે છે, મહેમાનને રવિવારી બતાવી આવે, બરોબર? તો મહેમાનને આપણે રવિવારીમાં ફરવા માટે લઈ જઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તો આખો દી આપણે ફરવાનું કામ કરવાનું છે, બરોબર? રવિવારીમાંથી આવે પછી કાકાને આપણે આમ આગળ બીજે લઈ જઈશું. તો ચાલો મળીશું રવિવારીમાં. અમે લોકો પહોંચી ગયા રવિવારીમાં. તો આ તમે જોઈ શકો છો, આ રાજકોટની રવિવારી છે. બાજુ સ્કૂટર પાર્કિંગ કરેલા છે. તમે આ જોઈ લો રવિવારી. ચાલો આગળ બતાવું હું તમને. હે એ કાકા, હે. તો ચાલો હવે આપણે રવિવારીમાં ફરશું. તો તઈ તમને અહીંયા જૂના કબાટ, નવા કબાટ, નવી ખુરશીથી માંડીને બધી વસ્તુ મળી જશે. પલંગથી માંડીને એકો એક વસ્તુ મળી જાય. વાસણમાં બી તમે જી કયો એ વસ્તુ મળી જાય છે. તો આ તમે જોઈ શકો છો, બધે જ જૂની નવી વસ્તુ, કોઈ પણ વસ્તુ તમને રવિવારીમાં મળી જાય. એવું નહીં કે સાવ ખરાબ, સારી પણ વસ્તુ હોય છે. તો આ અહીંયા ટીવી પણ છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના એલઈડી ટીવી પણ છે, નાના જૂના જમાનાના ટીવી પણ છે. આ બાજુ પણ ઘર વખરીનું બધી વસ્તુ છે, સાયકલો પણ છે. તો અમે લોકો નમૂની સાયકલ પણ અહીંયા રવિવારીમાંથી નવી લઈ ગયા હતા. તો આ બાજુ જઈશું ને એટલે આપણે દરવાજા, સોફા, ખુરશી, નવા સોફા એવું બધું આ બાજુ મળશે. તો આ તમે જોઈ શકો છો, આજે આજે તો રવિવાર છે એટલે ઘણા બધા માણસો લેવા આવતા હોય. અહીંયા આપણા બજેટમાં મળી જાય, બજાર કરતાં ઓછા ભાવે. તો આ તમે જોઈ લો, નવી નવી ટેબલો છે, કાઉન્ટરની ટેબલો છે અને અહીંયા પાના પકડથી માંડીને બધી વસ્તુ મળે છે. આ કબાટ હોય ને, જે કાઉન્ટરોમાં, દુકાનોમાં બધા કબાટ રાખતા હોય, એ જોઈ લ્યો તમે, સરસ મજાના છે. તો તમારે પણ લેવું હોય તો રવિવારીમાં આવી જવાનું રાજકોટને. આ તમે સામે જુઓ, સરસ મજાના સોફા છે. આ બાજુ રસોડાનો સામાન છે, આ બાજુ દરવાજા છે અને અહીંયા થોડો ઘણો ભંગાર હોય એ છે. તો તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે આગળ જાશું, બરોબર? ત્યાં સુધી વીડિયો છેલ્લે સુધી જોજો. તો તમે જોઈ લઈએ, બધે તમને લાકડા, લોખંડના દરવાજાથી માંડીને બધી વસ્તુ તમને અહીંયા મળી જાય. સાયકલો તો બહુ બધી હોય, બરોબર? સાયકલો તો અતિશય સાયકલો હોય છે રવિવારીમાં. આ તમે જોઈ લ્યો, નવે નવા દરવાજા છે ને ડેલાના દરવાજા કેવા સરસ છે. મને તો ગમી ગયા હો. સરસ મજાના ડેલાના દરવાજા છે. આમ તમે જો, ખરીદી કરવાવાળા બધા ઊભા છે, રવિવાર જ રાહ જોતા હોય ખરીદી કરવાને. આમ તમે જુઓ, ડેલા તો હાય હાય, કેવા મજાના ડેલા છે ને, ગમી જાય એવા ડે લોખંડના ડેલા સરસ મજાના છે. તો હવે આપણે આગળ જાશું. તો આમ તમે જોઈ શકો છો, બધા ખરીદી કરી રહ્યા છીએ. આપણે પણ આગળ હવે જોઈ લઈએ. કાંઈ લેવાનું તો અમારે છે નથી, પણ કાકા આવ્યા ને એને આપણે બતાવીએ એમ. તો આ તમે જોઈ લ્યો, દુકાનના કબાટના ખાના કેવા સરસ મજાના છે. અહીંયા ભંગાર છે, ભંગારમાંથી પણ નાની મોટી વસ્તુ સારી જ હોય છે. તો હવે આપણે આગળ જઈશું. અમારે તો ખાટલો લેવાનો છે, એટલે ખાટલો ગમશે તો આગળથી ખરીદી કરશું ને તમને પછી આગળ આપણે વિડીયોમાં બતાવશું. કાકા છે એટલે આપણે લઈ જઈ શકીએ સ્કૂટર ઉપર, બાકી તો ઉંમર તો ન લઈ જવાય. તો આમ તમે જુઓ, દુકાનમાં બેસવા માટેની, ઓફિસોમાં બેસવા માટેની કેવી સરસ ખુરશીઓ છે ને, ગોળ ગોળ ફરેલી ખુરશીઓ, મજાની ખુરશીઓની. આ બાજુ વેચાશે કપડાં, તો આપણે ઓલી બાજુ બધું ફરી લીધું કે જ્યાં બધી વસ્તુ મળે ને આ બાજુ તમને નકરા કપડાં જ મળશે. તો ચાલો હવે આપણે કપડામાં ફરી લઈએ. કાકા આવ્યા છે તો એમને બતાવી દઈએ એમ બધું, કેમ કે ક્યારેક જ આવતા હોય એટલે બધું બતાવી દઈએ. અમારે તો કાંઈ લેવાનું છે નથી, પણ ફરી લઈએ, આવ્યા છે તો રાઉન્ડ મારી લઈએ ને બધે, ને કાકાને ફરાવી લઈએ, જોઈ લઈએ ને એ પણ કે રાજકોટની રવિવારી કેવી છે. તો કાકા પાછળ જોતા જોતા ફરે ને આપણે આગળ જઈએ. આપણે તો કાંઈ લેવું તો કાંઈ છે નથી. આમ તમે જુઓ, ચંપલ ને બૂટ ને કેવા સરસ મજાના ને કેવા સરસ મજાના ખાટલા નાખી નાખીને બધા બેઠા હે ગરમીમાં. તડકો તો મારી નાખે એવો છે, પણ તોય ફરી લઈએ ને પછી ઝટ ઝટ આપણે લઈને ઘર બાજુ જાશું. તો આમ તમે જોઈ લ્યો, સરસ મજાના કપડાં વેચાય છે હો. તો ચાલો હવે આપણે આગળ મળશું હો.
તો આ છે રાજકોટની રવિવારે. જોઈ લ્યો તમે, રાજકોટની રવિવારીનો નજારો તમે જોઈ શકો છો. તમને પાંચ રૂપિયાથી વસ્તુ માંડી હજાર, પંદરસો, બે હજાર સુધીની વસ્તુઓ તમને બધી મળી જાય. તો આ જોઈ લ્યો રાજકોટની રવિવારી. અને આ છે આજી ડેમ. તો આજી ડેમનો નજારો પણ હું તમને બતાવું. તો આ તમે જોઈ શકો છો કેટલું સરસ પાણી છે, દૂર સુધી પાણી પાણી દેખાય છે, સરસ મજાનું. અરે તડકામાં
અમે લોકો હવે રવિવારીમાંથી ઘરે આવી ગયા અને રવિવારીમાંથી અમે લોકો ખાટલાની ખરીદી કરી લાવ્યા. તો કાકા છે એટલે ભરી આપી દે, એમ તો આપણે ભરતા આવડે, પણ કાકા છે ને એટલે ભરાવી લઈએ એમ કાકા પાસે. તો આ અમને આઠસો રૂપિયામાં આ લઈ આવ્યા અને આ રહી ને ભરવાની પાર્ટી ઈ આવી, એમ કરીને ટોટલ એક હજાર પચાસમાં ખાટલો પડ્યો આપણને. તો રવિવારીમાંથી અમે લોકો ખાટલો લઈ આવ્યા, ખાટલાની ખરીદી કરી, બરોબર.
જો પણ આપણા બાજુ.
ભરી દઈએ પછી બતાવીએ. અહીંયા સરસ મજાનો આપણો ખાટલો ભરાઈ ગયો. કાકાએ સરસ મજાનો ખાટલો ભરી દીધો. હવે આને અમારે જ્યાં લઈ જવો હોય, અહીંયા છત ઉપર લઈ જવો હોય તો એ વાંધો નહીં, અને જ્યાં લઈ જવો હોય અહીંયા
ના, બહાર લઈ જાવ એટલે શું?
બહાર લઈ જાઓ તો એ છૂટ, એમ કહે કાકા. તો મારો ખાટલો તૈયાર થઈ ગયો, આપણે ખાટલામાં સુઈ જવાનું. તો અત્યારે હવે જમવા માટે બેસી ગયા છે કાકા અને આ બે છોકરાઓ જમવા આવેલા છે એ ને નમુ ને સરિતા પણ બેસી ગઈ છે, કેમ કે કાકાને અત્યારે નવ સાડા નવ વાગે જવાનું છે એટલા માટે, કેમ કે ટ્રાવેલ્સમાં જશે ને એટલે ગ્રીન લાઇન ચોકડીએથી ગમે એ બસ મળી જાય, એટલે કાકા જમી લે અને પછી આપણે. તો અહીંયા અત્યારે અમારે ગૌતમભાઈ છે જે તરબૂચનો ધંધો કરે છે, એ ગ્રીન લાઇન ચોકડી બાજુ જાય છે એટલે કહે કે લાવો હું મામાને લેતો જાઉં, કેમ કે ગૌતમના મામા થાય, આપણા કાકા થાય, તો એ હવે એ ટેમ્પોમાં બેહાડી અને લઈ જશે, કેમ કે ગ્રીન લાઇન ચોકડીએથી તો ટ્રાવેલ્સ ગમે મળી જાય ને ગમે એમાં જગ્યા મળી જાય. અત્યારે તો ઓફ સિઝન ચાલે એટલે વાંધો ન આવે, જ્યારે તહેવાર હોય ત્યારે આમ બસોમાં જગ્યા ન મળે. તો એ સામે રહ્યો, એ તરબૂચનો ધંધો કરે છે. અહીંયા રાજકોટમાં જ ક્યાંક ભાડે રાખીને રહે છે, એટલે મામા એમના મામા થાય એટલે એ મળવા આવ્યા હતા કાકાને. તો અત્યારે રિવર્સ લઈ અને હવે કાકાને બેસાડશે, તો કાકાને આપણે બાય બાય ટાટા કરી દઈએ, કેમ કે કાકા હવે પાછા ક્યારે આવે, બરોબર ને? આપણે ક્યાં ગામડે જતા નથી. તો સરિતાને મૂકવા આવ્યા હતા એટલે thank you કાકાને આપણે કહી દઈશું, કેમ કે એ ન આવ્યા હોત મૂકવા તો સરિતા હજુ ન આવી હોત. તો આ રિયા જો હવે બેસી જાય તે નિરંજનને જસુ મૂકવા જાય છે એમને ટેમ્પો સુધી. તો આમ તમે જુઓ એ સામે તરબૂચ દેખાય છે ટેમ્પોમાં, બરોબર. હજુ એને બે દીથી આ ભર્યા છે એટલે ચાલો તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું, મળશું પાછા કાલે.